નમસ્કાર મિત્રો, બનાસનો વાઘ કોણ? 24 કલાકમાં મોટો ધડાકો, ખબર પડશે કોણ કેટલું પાણીમાં રહ્યું, ખબર પડશે કોણે કેટલી ટક્કર આપી. વાત એ છે કે બનાસ ડેરીની ચૂંટણી અને તેમાં એક બેઠક માટે બિનહરીફ થતા થતા રહી ગઈ અને આ એક બેઠકની ચૂંટણી થઈ છે, મતદાન થયું છે. શું છે સમગ્ર બાબત વિસ્તારથી જાણીએ. બનાસ ડેરીની ચૂંટણી અને તેમાં દાંતા બેઠકનું મહત્વ ખબર પડી ગઈ લોકોને કેટલું મહત્વ છે, અને તેમાં એ પણ ખબર પડી ગઈ કે દિલીપસિંહ બારડ એક વખત ફોર્મ ભરી દે પછી પરત ખેંચતા નથી. કારણ કે આપણે જોયું કે 29 સપ્ટેમ્બર સુધીનો સમય હતો બનાસ ડેરીમાં, તમારે ફોર્મ પાછું ખેંચવું હોય તો ખેંચી લો, મોટા ભાગના પાણીમાં બેસી ગયા. પરંતુ દિલીપસિંહ બારડે દાંતામાં પોતાની દાવેદારી યથાવત રાખી, ફોર્મ પાછું ના ખેંચ્યું અને ચૂંટણી પણ થઈ ગઈ. 85 જેટલા મતદારો તમામે મતદાન પણ કર્યું, શાંતિપૂર્ણ રીતે મતદાન થયું. અને આપણે એ બાબતે ચર્ચા કરી હતી કે કતલની રાતે શું થશે, પરંતુ સત્ય વાત એ છે કે કશું મોટું થયું નથી. સામાન્ય રીતે ચૂંટણી પસાર થઈ છે, પરંતુ સૌથી અગત્યની વાત કે આ પરિણામ સાબિત કરશે કે બનાસનો વાઘ કોણ. એક શંકરભાઈ ચૌધરી છે અને બીજા છે દિલીપસિંહ બારડ. આ વચ્ચે પછી અમૃતજી ઠાકર પણ આવે, આ વચ્ચે અન્ય બીજા નેતાઓ પણ આવે, પરંતુ હું તમને નીચેથી લઈ ઉપર સુધીના નામની વાત કરી દઉં તો શંકરભાઈ ચૌધરી અને દિલીપસિંહ બારડ. જો દિલીપસિંહ બારડ આ બેઠક પર બાજી મારે છે તો પછી એ કહેવું ખોટું નથી કે ખરા અર્થમાં બનાસ ડેરીનો વાઘ છે. તેનું કારણ એ છે કે આ બનાસ ડેરીમાં ભલભલા ચૂંટણી લડતા ગભરાય છે, મૂંઝાય છે, એમને સપોર્ટ હોય તો પણ અંતિમ ઘડીમાં પાછી પાની કરી લેતા હોય છે. ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટની સામે તમે લડો અને તેમાં પણ અંતિમ ઘડી સુધી ટકી રહો, અતિ મહત્વની વાત હોય છે. કહેવામાં આવતું હતું કે છેલ્લી ઘડીએ સમર્થન પણ જાહેર કરી શકે છે, પરંતુ આવા કશા વાવડ અમને મળ્યા નથી, આવું કશું થયું નથી તેવી માહિતી મળી છે. એટલે કે ચૂંટણી થઈ, મતદારોએ મતદાન કર્યું છે અને હવે આવનાર 24 કલાકમાં, બસ થોડી કલાકોમાં પરિણામ હશે. શંકરભાઈ ચૌધરી ત્રીજી વખત ચેરમેન બને તો એ પણ સાબિત કરશે કે ભાઈ બનાસ ડેરીનો વાઘ હું છું અને આ ત્રીજી વખત જો ગાદી પર બેઠો, ત્રીજી વખત ચેરમેન બન્યો. ભારતીય જનતા પાર્ટીમાં ઘણું ગુમાવ્યું છે આ ડેરી માટે, આ ડેરી હું જતો નહીં કરું. શંકરભાઈ ચૌધરી કદાચ ત્રીજી વખત તેઓ ચેરમેન બની ચૂક્યા છે, પરંતુ ચેરમેન બને અને દાંતા બેઠક જાય, એટલે કે દાંતા બેઠક સાથે ન હોય તો પછી આ જીત જીત ના ગણાય.
એ વસવસો આવનારી ચૂંટણી સુધી રહે, એ વાત આવનાર ચૂંટણી સુધી થાય, એટલા માટે તેમણે પણ પોતાની પૂરી તાકાત લગાવી હતી. એક વાત એ પણ હતી, આપણે જે ચર્ચા કરી હતી કે ગેનીબેન ઠાકોર અને શંકરભાઈ ચૌધરીની 60 ગાંઠની બેઠક દાતા છે, ઠાકોર ડિરેક્ટરને ઉતારવામાં આવ્યા છે, મેન્ડેટ આપવામાં આવ્યો છે અને જો પછી એ હારે તો પછી એવું કહેવાય કે તમે માથે રહીને હરાવ્યા તો પછી મેન્ડેટ જ શું કામ આપવો હતો? એટલે કે શંકરભાઈ ચૌધરી હોય, ભારતીય જનતા પાર્ટીના સહકારી આગેવાનો હોય, એ પણ મૂંઝવણમાં છે કે અમૃતજી હારવા ના જોઈએ. જોકે હવે જે થવાનું છે થઈ ગયું છે, સમય જેટલો હતો એ પૂરો થઈ ગયો છે. હવે બસ અમુક કલાકોમાં આપણી વચ્ચે પરિણામ હશે. દિલીપસિંહ બારડ પોતે ચાલુ ડિરેક્ટર હતા, તેમને મેન્ડેટ ન આપવામાં આવતા તેમણે દાવેદારી કરી હતી. અન્ય પણ ચાલુ ડિરેક્ટર હતા, એમણે પણ દાવેદારી કરી હતી, પરંતુ છેલ્લા દિવસોમાં પાછી પાની કરી લીધી. હવે બસ અમુક કલાકોમાં આપણને ખબર પડશે કે બનાસનો વાઘ ખરા અર્થમાં કોણ છે. જો દિલીપસિંહ બારડ જીતે છે તો પછી આવનાર સમયમાં તેનું કદ ખૂબ મોટું થઈ જશે. વચ્ચે સમાચાર તેવા પણ મળ્યા હતા કે દૂધ મંડળીઓનું દૂધ બંધ કરી દીધું. આવું બધું તો ખૂબ એ વિસ્તારોમાં ચાલતું રહે છે, પરંતુ જેને લડવું હોય છે, જેને એક વખત ફોર્મ ભર્યું ત્યારે નક્કી કરીને ફોર્મ ભર્યું હોય કે પાછી પાની નથી કરવાની, તેઓ લડતા હોય છે. અમૃતજી ઠાકોર એક તરફ વિશ્વાસ વ્યક્ત કરે છે, બીજી તરફ દિલીપસિંહ બારડ તેના સમર્થકો પણ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. જોકે કેટલાય મતદારો સાથે તેઓ પણ પોતે એક જગ્યાએથી બીજી જગ્યાએ પસાર થઈ રહ્યા હતા, એક જગ્યાએથી બીજી જગ્યાએ ચાલ્યા ગયા હતા. પોતાના મતદારો પોતાની પાસેથી દૂર ન થઈ જાય તેનું છેલ્લી ઘડી સુધી ધ્યાન રાખવામાં આવ્યું હતું. અને સામે 35-34 જેટલી મંડળીઓ પણ છે ઠાકોર સમાજની, તે પણ અમૃતજીને ફાયદો કરાવી શકે છે, ભારતીય જનતા પાર્ટીને ફાયદો કરાવી શકે છે. જોઈએ હવે શું થાય છે. ઘણી વખત તેવું હોય છે કે મતદારો તમારી સાથે છેલ્લી ઘડી સુધી રહે, પરંતુ જ્યારે મતદાન કરવા પહોંચે એ પહેલાં શું થયું હોય એની મોટી અસર થતી હોય છે. હાલ અમારી સુધી તેવા કોઈ સમાચાર મળ્યા નથી, પરંતુ જોવું રહ્યું પરિણામ શું આવે છે. બનાસનો વાઘ દિલીપસિંહ બારડ બને છે કે ભાઈ શંકરભાઈ ચૌધરી તમામ બેઠક જીતીને ફરી એક વખત પોતાનું સામર્થ્ય, પોતાની તાકાત અને ભારતીય જનતા પાર્ટીમાં પોતાનું વર્ચસ્વ સાબિત કરે છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપની દ્રષ્ટિએ શું થશે, શું ભૂતકાળમાં થયું છે, દિલીપસિંહ બારડ વધુ યોગ્ય કે પછી અમૃતજી ઠાકોર? જે થવાનું હતું એ થઈ ચૂક્યું છે, પરંતુ આપની દ્રષ્ટિએ. ને બીજી વાત એ પણ છે કે દિલીપસિંહ બારડ જીતે તો પછી કેવા પડઘા પડે, આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.